અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પીડી શ્રોફ સંસ્કારદીપ વિદ્યાલયમાં નાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત પીડી શ્રોફ સંસ્કારદીપ વિદ્યાલયમાં અભ્યાસની સાથે ઇતર પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, જેના ભાગરૂપે સૌરભ એટલે કે સિનિયર કેજીના બાળકો દ્વારા ભારતમાં વિવિધ રાજ્યોની નૃત્ય દ્વારા ઝાંખી કરાવતો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકોએ વિવિધ રાજ્યોના વસ્ત્રો પરિધાન કરી સુંદર કૃતિ રજૂ કરી હતી. આ પ્રસંગે સારા પરિવાર અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સિનિયર કેજીના તમામ બાળકોએ ભાગ લીધો હતો.